હું તો કહું તો તમારા સપનાઓ વિશે લોકોને ખબર પડવી જ ના જુઓ. તમે તમારા સપના પહેલાં જીવો, પછી એને પૂરા કરો. જીવો એટલે સપના જીવો એટલે તમારા સપનાઓ પૂરા કરવા પાછળ લાગી જાઓ, એને કહેવાય સપનાઓ જીવો. સૌપ્રથમ તમારા સપનાઓ જીવો, પછી એને પૂરવા આ બરાબર રીતે તનતોડ મહેનત કરીને એને પૂરા કરો સાહેબ. અને તમારા સપનાઓ પેલા લોકો અમુક ફાળી દેશો નહીં. આપણો કરી સાહેબ ખબર હે? ગાડી લાવવાની હોય ને, અર્ટિગા લાવવાની હોય ધારો કે, તો આખા ગામમાં જઈને કહીએ મારા અર્ટિગા સોળાઈ દેવી છે, મારા અર્ટિગા સોળાઈ દેવી છે, અને અર્ટિગા આવવાના પછી એટલે હળીંબો ના યાર. અર્ટિગા તમારું સપનું હોય તો તમારું સપનું તમારા મનમાં રાખો. તમારો સમય આવશે, તમારી મહેનત પડશે ત્યારે સપનું પૂરું થશે, ત્યારે તો લોકો જોવાના જ છે. પહેલાં કદી એવું ના કરી દો કે હું આમ કરી દઈશ ને હું પેલું કરી દઈશ, હું ફલાણું કરી દઈશ, હું ઢેકણું કરી દઈશ. ના કરન નારાયણ ના થયું તો પછી આપણી આબરૂના કોકરા ના થાય યાર. એક વાત છે સાહેબ કે મંજિલે મંજિલે વિસામા નથી હોતા, કે મંજિલે મંજિલે વિસામા નથી હોતા અને સાથ ચાલનારા બધા આપણા નથી હોતા. એટલે એવું મનમાં વેમ રાખવો જ નહીં કે બેબી તું મારી જ છે. લોકો સાહેબ ગોડા પ્રેમ થાય છે, બધાની વાત છે, લોકોને ગોડા પ્રેમ થાય. કોઈ વ્યક્તિ ગમી ગયું એટલે પછી ગોડા તૂર ગમી ગયું. કોઈ વ્યક્તિ ગોડું તૂર તમને ગમી જાય સાહેબ, એકદમ ગાંડાપણે તમે વ્યક્તિને પ્રેમ કરવા લાગો તો પછી પ્રેમ ચાલુ રાખવાનો. જીએંગે ભી ઇસમે મરેંગે ભી ઇસમે, એની આવું શાક છે. ઘણા લોકો મેં એવું કરતા જોયા છે. પણ યાર એવી હદે ના જો કે પ્રેમને તમે બદનામ કરીને મૂકી દો. તમને કોઈ વ્યક્તિ જોડે પ્રેમ છે તમે કરો, કોઈ ચિંતા નહીં, તમારો પ્રેમ છે તમે કરો, કોઈ વાંધો નહીં, પણ એવી કોઈ હરકત ના કરશો કે બદનામ થઈને ઊભો રહે. જો એક વખત બદનામ થઈ ગયો તો પછી સાહેબ તમને કોઈ પ્રેમ કરવા લાયક રાખશે જ નહીં. તન મન ધનથી પોતાનું આમ 100% આપીને કામ રાત દિવસ મહેનત કરો, ગમે તે કરો, ગમે તે પાવડા ખોદો, ગમે તે જગ્યાએ નોકરી કરો, ગમે તે જગ્યાએ ગમે તેટલો સંઘર્ષ કરો, રાતના 3 વાગ્યા સુધી જાગવું પડે તોય જાગો, એવી નોકરી કરો કે 5-6 કલાકે દિવસમાં ઊંઘવાનું એ રીતનું જ ઊંઘો. ગમે તે રીતે સાહેબ પૈસા કમાવો, કારણ કે પૈસા કમાવા બહુ જરૂરી છે. પૈસા હશે તો બધું છે, એ જ આ જરૂરી છે. હેન્ડસમ હોવું કંઈ જરૂરી નથી, બેબી હું કેવો લાગુ છું એ જરૂરી નથી. અત્યારે જરૂરી છે પૈસા. પૈસા હશે તો બધું છે. કારણ કે સાહેબ હેન્ડસમ તો અંબાણી સાહેબનો છોકરો નહીં, પણ એના જોડે શું છે? મની છે, મની, પૈસા છે એના જોડે.
અત્યારે લોકો દુઃખી કેમ થાય ખબર? કે પોતાની બધી જ પર્સનલ વાતો આમ ઇઝીલી બધા જોડે શેર કરી દે, આમ બધાને કહી જ દે કે લે તું તાર હોભળી જ લે. પણ ના યાર, એ તમારી ભૂલ છે, મોટામાં મોટી ભૂલ છે. એક મસ્ત બે લાઈન કહું તમને કે તમારા મનનું પુસ્તક એવા વ્યક્તિ સામે ખોલો કે તમારા મનનું પુસ્તક એવા વ્યક્તિ સામે ખોલો કે એ પુસ્તક એ વ્યક્તિ વાંચ્યા પછી, એ પુસ્તક એ વ્યક્તિ વાંચ્યા પછી એને યાદ રાખી શકે નહીં, સમજી શકે સાહેબ, એવા વ્યક્તિ. પણ આપણને એવા વ્યક્તિઓ મળતા જ નહીં. આપણને તો શું કે પેલા એ વાંચીને યાદ રાખવાના આખા ગામમાં કે ને એવા જ વ્યક્તિઓ ભેટ થાય છે. અને મિત્રતા રાખો યાર. આ જમાનામાં, ડિપ્રેશનવાળા જમાનામાં, બહુ વિચારો કરવાવાળા જમાનામાં, સેન્સિટિવ લોકો, સેન્સિટિવ મગજવાળા લોકો, આ બધો જે જમાનો ચાલી રહ્યો છે એમાં મિત્રતા હોવી જરૂરી છે. મિત્રતા એટલે શું સાહેબ? મિત્રતા એટલે નાત વગરનો નાતો અને વાત વગરની વાતો જ્યાં થઈ શકે એનું નામ મિત્રતા. નાત વગરનો નાતો અને વાત વગરની વાતો જ્યાં થઈ શકે એનું નામ મિત્રતા સાહેબ. તમે તમારા મિત્રને કોઈ પણ વાત કહી હોય સાહેબ, તો પછી તમને એ વાતનો પછતાવો ના થવો જોઈએ, એનું નામ મિત્રતા. તમે ધારો કે તમારા ભાઈબંધને કે તમારી બહેનપણીને કોઈક વાત કરી અને પછી તમને એમ થાય મારો બેટો આ કોકને કહી દેશે, તો એના મિત્રતા ના કહેવાય. તમે કોઈ પણ તમારા બહેનપણીને તમારા મિત્રને વાત કરો છો અને તમને મનમાં એમ રહે છે કે આ ભાઈ કોકને જઈને બબડી જશે, તો એનું નામ મિત્રતા કહેવાય જ નહીં સાહેબ. એ ખાલી હાય હેલો વાળી જ મિત્રતા છે, એ ચોપલાપણીવાળી મિત્રતા છે, એને સાચી મિત્રતા કહેવાય જ નહીં. સાચો મિત્ર કોને કહેવાય સાહેબ? કે જેને તમારો એકથી એક કાંડ ખબર હોય અને બધા પેટમાં હંગરીને બેઠો હોય ને સામેવાળો એને ફોસીની સજા આપી દે તો એ ના કે ના કે ના કે, જે જારાથી જે તાય તોડી લે કે નહીં જ કહું, એનું નામ મિત્રતા. હા, તે ચોમાસામાં જો રોડ બધા ભપ ભપ તૂટી જાય નહીં, પણ આપણે કોમે કારીગરી લાવવા જેવી છે સાહેબ, તો જ આ બધા કોન્ટ્રાક્ટરોને આ બધા ગપલા કરતા થોડા સીધા થશે. ગપલો તો એમના લોહીમાં હોય, તમારા બેટા કરે જ. પણ જે હાવકે થર્ડ ક્લાસ રોડ બનાવે છે ને સાહેબ, એ બનાવવા નહીં. કઈ રીતે ખબર હે? તમારે કોમ, આપણે કોમ કરવાનું કે ભાઈ ધારો કે કોઈ કોન્ટ્રાક્ટરને રોડ બનાવવા આપ્યો કે આ રમેશભાઈ પટેલના રોડ બનાવવા આપણે આપીએ છીએ, તો રમેશભાઈ પટેલ રોડ બનાવી દે ને એટલે પછી એક મોટું પાટિયું મારે, રોડ ચાલુ થાય ત્યાં તો નેચે એમનો નંબર લખે, એમના ઓફિસનું એડ્રેસ લખે ને બધું લખે. એટલે જેવો રોડ જલ્દી તૂટે એટલે આપણો બધાનો ફોન ઠોકવાના, રમેશભાઈ તમારી આવું શાક દાદા ચમ આ થયું કે.
જેવો રોડમાં ખરાબી આવે હવે પબ્લિકને ફોન કરીને ચાલુ પડી જ જવાનું યાર, તો રોડ સુધરશે. બાકી મારા બેટા આ બધા સુધરે, ખોટી વાત છે. અને એક વાત મગજમાં ખૂંટા મારીને ફીટ કરી લો કે આપણે 18 વર્ષ સુધી જીવ્યા ને એ આપણી ખાલી છે ને મૂવીનું ટ્રેલર હતું સાહેબ. 18 વર્ષ સુધી સાહેબ આપણી મૂવી, આપણી જે જિંદગી છે ને એક મૂવી છે, એક પિક્ચર છે, આપણી જિંદગી એક પિક્ચર છે. એટલે 18 વર્ષ સુધી આપણે સાહેબ ટ્રેલરમાં જ હતા. 18 વર્ષ પછીની જે જિંદગી છે એમાં આપણું પિક્ચર ચાલુ થાય. હવે આ પિક્ચર ચાલુ થાય ને એટલે હું સાહેબ આ પિક્ચરમાં રોમેન્ટિક સીનો આવે અને ઘાટ આવે તો માર ખાવાના સીનો આવે. આ જે પિક્ચર ચાલુ થાય ને 18 વર્ષ પછી એ બધા તમને પિક્ચરમાં બધા અનુભવો થાય, હાથાપાઈએ થાય, રોમેન્ટિક સીને થાય, ઘાટ આવે તો પછી એમાં મરવાના સીનો આવે ને પોતાના વ્યક્તિઓ ગુમાવવાના સીનો આવે ને, આ બધા સીનો ક્યારે આવે? 18 વર્ષ પછી આપણું પિક્ચર શરૂ થાય ત્યારે આવે. 18 વર્ષ પહેલાં તો આપણે સાહેબ ટ્રેલરમાં કેવું ખબર, આપણે બધી આમ ના આમ ખબર ઓછી પડતી હોય ને આમ છે ને બધું મોટું મોટું આપણે ચાલતું હોય, કારણ કે આપણા મા બાપ બધું હેન્ડલ કરતા હોય. 18 વર્ષ પછી આપણા ઉપર આવે જવાબદારીઓ, ભણવાની જવાબદારી, નોકરીની જવાબદારી, બૈરીની જવાબદારી, એ મેન જવાબદારીઓ ભાઈ. અને જે લોકોની અંદર ભૂતકાળની કડવાશ ભૂલવાની શક્તિ છે, ભૂતકાળની કડવાશ ભૂલવી સાહેબ એ કંઈ નાની મોટી વાત છે નહીં. કેમ કે ભૂતકાળમાં ઘણું બધું ઘટ્યું હોય, ઘણો બધો કોંડે થયો હોય, આપણે કરે હોય, આપણે કોઈક વાત કોંડ કરીએ સાહેબ તો કોંડ કરીએ એટલે પછી પસ્તાવો ના કરવાનો. જે થઈ ગયું છે એ થઈ ગયું છે. અમુક લોકોથી કોંડ થઈ જાય ને એટલે બધું કે ખબર હવે મારું શું થશે, એટલે જે થયું છે એને પાર પાડો શું થશે કરે છે. તમારા જીવનમાં કોઈ ભૂલ થઈ જાય છે તો એ ભૂલ થઈ ગયા પછી રોવા ના બેસવાનું. આપણે ભૂલ પછીનું આગળનું ડગલું એવું ભરવાનું કે એ ભૂલ આપણાથી ફરીથી થવી જોઈએ નહીં. આપણે આપણી ભૂલને સુધારી ના શકીએ, પણ ભૂલ પછીનું એક પગલું એવું ભરીએ કે એમાં ભૂલ આપણી બીજી વાર થાય નહીં. અને ભૂલ થઈ તો થઈ, થઈ પછી રોવા ના બેસવાનું, એ મારું શું થશે, મારું શું થશે, એમ તો પછી કદી કોઈ ના થાય. માણસો સાહેબ, એ માણસની અંદર એક નાનો વિચાર આવી જાય, નાનો વિચાર, એ નાનો વિચાર સાહેબ પછી એના જીવનમાં બહુ મોટો બધો આમ કોંડ કરાવી દે. તમારે જોવાનું, મર્સિડીઝ 1 કરોડ રૂપિયાની હોય સાહેબ, પણ એના ટાયરમાં આટલી નાની ખિલ્લી લાગી જાય અને એના પંચર પડે ને તો એ કરોડ રૂપિયાની ગાડીની ગતિ પણ એક નાનકડી ખિલ્લી ધીમી કરી દે.
એ જ રીતે આપણા મનમાં પણ આપણે ગમે તેટલા સારા વિચારો કરતા હોઈએ, પણ એક ખિલ્લી જેવડો ખરાબ વિચાર, નેગેટિવ વિચાર આપણા મગજની ગતિ ધીમી કરી દે, કરી દે, કરી દે. એટલે નેગેટિવ વિચારોથી તો ખિલ્લી જેવડો નેગેટિવ વિચાર આવ્યો સાહેબ, પંચર પડ્યું હોય તો તાત્કાલિક એને રિપેર કરવાનું કામ કરવાનું. એ રીતે આપણા મગજમાં નેગેટિવ વિચાર આવ્યો હોય ને તો તાત્કાલિક એને સોલ્વ કરવાનું કરવાનું. એ વિચારને વધારે વિચાર વિચાર નહીં કરવાનો. આપણે લોકો કરશે, મગજમાં નેગેટિવ વિચાર હોય, ખરાબ વિચાર હોય તો એના ઉપર ગૂંથશે, હે ઓનું આમ હું હશે, હે ઓનું પેલું હશે, આલ્યા એની પંચર સોર કર, તું પેલા કરવા છે કર, એ બધું વિચારવા નહીં રહેવાનું.
有人，
કા નેગેટિવ વિચાર ઓમ છે, આ ખરાબ વિચાર ઓમ છે, એ ખરાબ વિચાર મગજમાંથી કાઢવાનું કરવાનું. તમારી કરોડ રૂપિયાની મર્સિડીઝમાં પંચર પડ્યું હોય તો એને કાઢવાની વાત કરવાની, તો આગળ હેડી એક છે મર્સિડીઝ. એવી રીતે સાહેબ આપણા મગજમાં ખરાબ વિચાર આવ્યો હોય તો એ ખરાબ વિચારને કાઢવાનું, તો જ આપણા મગજની આ ગતિ આગળ ચાલશે. જેવી રીતે પેલી કરોડ રૂપિયાની મર્સિડીઝને પંચર કરે એમ કેવી આગળ ચાલે, એવી રીતે જ આપણા મગજના મોથી એવો ખીલ્લી જેવડો પણ એ નેગેટિવ વિચાર હશે ને આપણે કાઢી દઈશું ને તો જેમ મર્સિડીઝ ચાલે છે ને એમ આપણા મગજની ગતિ પણ ચાલવા લાગશે. પણ કાઢવો પડે ને કાઢવા માટે છાતી હોવી જોઈએ. આ આપણે પકડીને બેસી રહીએ કે ના યાર આનું આમ હશે, પેલાનું પેલું હશે, એના ફલાણું ઢેકણું હશે, તો તો પતી ગયું. અને આપણી સવાર ઉઠીએ સાહેબ, સવાર ગમે તેટલા વાગે ઉઠો કોઈ ફરક નહીં પડતો. અમારા જેવા બિચારા 5-5 વાગે 4-4 વાગે ઊંઘતા હોય રાતના, તો પછી 11 વાગે ઉઠે. એમાં એવું ના કહેવાય કે Bablubhai 11 વાગે ઉઠાશે ને આખા ગામના સાલા વાલા છે કે. પણ આ કાર્યક્રમ, એડિટિંગ, વિડીયોના બધા કોમમાં લેટ થતું ઊંઘવાનું. પણ સાહેબ તમારી સવાર છે ને, તમારી સવારે તમારો આખો દિવસ નક્કી કરે. આપણે સવારે પથારીમાં પડ્યા હોઈએ સાહેબ, એવી રીતે બૂમો પાડીએ, મમ્મી બ્રશ કાઢજે હું ઊભો થાઉં પછી, એ તમારો દાડો પતી ગયો.
有人，
અમુક તો નુઘરા ઘોડા જેવા માણસો મેં એવાય જોયા છે સાહેબ, પથારીમાં બેડમાં પડ્યા પડ્યા બૂમો પાડશે, મમ્મી બ્રશ કાઢ પછી હું ઊભો થાઉં, મમ્મી તું ગરમ પાણી કર પછી હું ઊભો થાઉં. અલ્યા તારા ઊભું થવું હોય તો થા, હવે મને બોલાવી નાખો. અને એક વાત યાદ રાખવી સાહેબ હંમેશા કે કદી પણ કોઈ માણસને નીચું ગણવું નહીં, નીચું દર્શાવવું નહીં અને નીચું હાંકવું નહીં સાહેબ. કારણ કે અત્યારે ગમે તે માણસ ગમે તે કરી શકે છે, ગમે તે માણસ અત્યારે ગમે તે કરી શકે છે સાહેબ. કોઈની કાબિલિયત ઉપર, કોઈના ટેલેન્ટ ઉપર, કોઈની વાત ઉપર કદી શક કરવો નહીં. એ ક્યાં આમ છે તો આપણે રાખવાનું, હા ભાઈ તું એમ રાખ. આપણે વિરોધમાં ના ઉતરી જવાનું, જાણ લે તારું કામ છે ને તું જાણ લે આમ આમ કે આવું ના કરે.
有人。
કારણ કે સાહેબ અત્યારે કરોડોનો ચેક લખવો હોય ને તોય સાહેબ 2 રૂપિયાના પેનની જરૂર પડે છે. તમે તમારા ઘેર સોનાનું કુંડું લાવીને મૂકો ને, પણ એમાં જો તુલસી વાવી હોય ને તો સાહેબ જે પેલી જમીન ઉપર માટી હોય ને એની જરૂર પડે ને પડે ને પડે. ભલે તમારું સોનું પેલું કુંડું સોનાનું રહ્યું, પણ માટીની જરૂર પડે જ. એવી રીતે આપણે જીવનમાં ગમે તેટલા પૈસાવાળા બની જઈએ, ગમે તેટલા મોટા બની જઈએ, પણ આપણો કોઈક ને કોઈક દિવસ નાના માણસની જરૂર પડે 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 ને પડે. અને જેના મનમાં એવું હોય સાહેબ કે મારા જોડે પૈસા છે ને બધું છે ને ઓમ છે ને હું તો ઓમ કરી દે તેમ કરી દે, તો એવા ગોડા જેવા બુદ્ધિ વગરના વિચારો કાઢી દેજો. જે ગણો ને બધું આપણી સમજમાં રહેલું છે, આપણા સમજવામાં રહેલું છે. તમારે જોઈ લેવાનું સાહેબ, તમે કોઈ પણ માણસ હોય, ગમે તે માણસ હોય, ગમે તેટલો મોટો માણસ હોય તોય પછી ચિંતા, તમારે એને એમ કહેવાનું કે તું જાનવર જેવો છે, તું જાનવર છે, તો જોજે તમને ખેંચીને પેલા જ લાફો ચડ દે. તે મેં એને લાફો કેમ ચોડ્યો? કારણ કે તમે એને કીધું જાનવર જેવો છો એમ કીધું, પણ એની જગ્યાએ તમે એને એમ કહો કે ભાઈ તું તો યાર સિંહ જેવો છો, બાકી તું તો સિંહ જેવો છો, તો તો આમ ફૂલ્યો નહીં એમાં આમ આમ તમે જોજો. પણ એ સમયે એમ નહીં વિચારતો કે સિંહનું નામ સિંહ એ પણ એક જાનવરની જ પ્રજાતિ છે, એવું નહીં વિચારે. કારણ કે સિંહ શબ્દમાં એના પોતાની મહાનતા એને લાગે છે. એવી રીતે તમે કોઈ વ્યક્તિને ખરાબ પણ બોલો, પણ એવી રીતે બોલો કે એને એમ લાગી આવે કે ના ભાઈ આ મારા માટે મહાન છે, આ મારા માટે કામનું છે, એ રીતે બોલો છે. બોલવાની પણ રીત હોય. એક વખત સુદામાએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે કૃષ્ણ, મિત્રતા એટલે શું? કે મિત્રતાની વ્યાખ્યા શું છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે સુદામા સાંભળ, મિત્રતા એટલે કે જે સંબંધમાં કોઈ પણ મતલબ ના હોય એને મિત્રતા કહેવાય. કે જે સંબંધમાં કોઈ પણ મતલબ જ ના હોય, કોઈ મતલબ ના હોય. મિત્રતા એટલે સુખ દુઃખનો સાથી, મિત્ર એટલે સુખ દુઃખનો સાથી, અને મિત્રતા એટલે સુખ દુઃખનો સાથી. જે મિત્ર આપણા સુખ અને દુઃખમાં જોડે રહે અને એના જોડે જે આપણા સંબંધ હોય એને મિત્રતા કહેવાય. કે એ મિત્રતામાં કોઈ પણ મતલબ ના હોય, એમ કોઈ પણ જાતનો કોઈ મતલબ ના હોય. પણ અત્યારે સાહેબ અત્યારના જમાનામાં એવું ઊંધું છે, મતલબ હોય ને તો જ એની હું શાકદાજે મિત્રતા હોય. એવું લાગશે કે ભાઈ આ સાહેબ છે, તલાટી સાહેબ છે, બરોબર, અમને આપણે જરૂર પડશે ભવિષ્યમાં, આ કોક વેરા બેરા કઢાવવા છે ને જરૂર પડશે, એટલે આપણે શું કરીએ, તલાટી સાહેબનો મિત્ર બનાવીએ, કારણ કે આપણો મતલબ છે. અને આમનામ તો તલાટી સાહેબને નોકરી તલાટીની ના હોય તો આપણે પોણીની ના પૂછ્યો કે ભાઈ આગળ જાય, આગળ જા.
કોઈ તમારો વિશ્વાસ તોડે સાહેબ, કોઈ તમારો વિશ્વાસ તોડે, તમારા સંબંધમાં વિશ્વાસ તોડે, તમારા ધંધામાં વિશ્વાસ તોડે, કોઈ પણ વ્યક્તિ તમારો વિશ્વાસ તોડે સાહેબ, તો એના હોમું આપણે ગાળાગાળી ના કરવાની, મારો બેટો એની આવું શાક દાજે, એનું ઓમ થાય ઓમ કરીને જો, એવું ના કરવાનું. કોઈ પણ વ્યક્તિ તમારો વિશ્વાસ તોડે તો એના રૂબરૂમાં જઈને તમારે માનવું હોય તો ના માનવાનું, કોઈ વાંધો નહીં, ના માનવાનું, રૂબરૂમાં જઈને ના માનવાનું, પણ તમારા મનથી એનો આભાર માનવાનો. કારણ કે એ તમને સાહેબ શીખવાડી ન ગયો કે બીજી વાર કોઈ વ્યક્તિ ઉપર વિચાર કરવો હોય તો વિચારીને કરજો, નહીંતર આવી રીતે જ હલવાશો. તમારે જોવાનું, ઉકળતું પાણી હોય ને, ઉકળતું પાણી, એમાં કદી માણસનો પડછાયો દેખાય નહીં. ઉકળતા પાણીમાં માણસનો પડછાયો ના જ દેખાય છે. એવી જ રીતે સાહેબ અશાંત મન હોય ને, તમારું મગજ આમ ભમતું હોય, તમારું મગજ ગુસ્સાવાળું હોય, એટલે તમને સમસ્યાનું સમાધાન ના મળે, ના મળે, ના મળે. અને એમાં પછી આપણે કોઈક નવું કરીને બેસીએ, કોકનાથી કાં તો બાથળીઓ લઈએ, કાં તો આમ કરીએ, કારણ કે આપણું મગજ ઠેકાણે ના આવે. મગજ ઠેકાણે ના આવે ને એટલે સાહેબ માણસનો કોઈ જોડે ઝઘડો કરવો ના હોય, માણસનો કોઈ જોડે સંબંધ બગાડવો ના હોય, માણસનો કોઈ ખોટું કરવું ના હોય, પણ બધું કોણ કરાવે? એનું મન કરાવે. અને એનું મન ક્યારે કરાવે? જ્યારે એના મનમાં એ ગૂંચવાતો હોય, એના મનમાં બધું ચાલી જતું હોય, એના મનમાં બધું ફરી જતું હોય, ત્યારે આ બધી વસ્તુઓ થાય. પણ અમુકને તો લખણ હારો ના હોય તોય થાય હો પાછી. અને મારું તો એક જ કહેવું છે, કદી પોતાનાથી ના હારવું સાહેબ, પોતાની જાતથી કદી હારી જવું નહીં. કારણ કે સાહેબ તમે પોતાની જાત હમું જ જીતી ના શકતા હોય તો તમે હું દુનિયા હમે તો વાયરો જીતી શકો? પહેલાં વિજય આપણો આપણી પોતાની જાત ઉપર મેળવવો પડે, પછી દુનિયા ઉપર વિજય મેળવવા નીકળાય. અહીં આપણો તો ઠેકોણો ના આવે ને હું જઈને એમ કહું કે હું દુનિયામાં આમ કરી નાખું ને આટલું આમ કરી નાખું ને દુનિયા બદલી નાખું ને, અલ્યા તું પહેલાં તારી જાતને બદલ. હું મારું બધું કરી શકતો, હું મારું બધું વિચારી શકતો હોય, હું મારી જાત ઉપર વિજય મેળવી શકતો હોય, અને પોતાનાથી તો કદી જ ના હારવું. પોતાના વ્યક્તિઓથી હારી જશો ને તો પોતે નહીં હારેલા હોય તો એ પોતાના વ્યક્તિઓ સામે પણ જીતી જશો. પણ ક્યારે? જ્યારે આપણે પોતે આપણે જીતી શકવાની આપણી જાત ઉપર તાકાત હોય ત્યારે બીજાની જાત સામે પણ જીતી શકાય. આપણે આપણા પોતાની જાતથી મસોર મારવાની તાકાત ના હોય ને એમ કહીએ કે હું આમ કરી દઉં, કદી ના થાય.
અને એક વાત સાહેબ હું તમને કહું, હંમેશા મહેનત કરતા રહો, મજૂરી કરતા રહો, પરિણામ મળશે, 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 મળશે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પરમ દિવસે નહીં ચોથા દિવસે, ચોથા દિવસે નહીં પાંચમા દિવસે, પાંચમા દિવસે છઠ્ઠા, છઠ્ઠા નહીં સાતમા, સાતમા નહીં આઠમા, આઠમા નવમા, નવમા નહીં દસમા, અગિયારમાં, બારમા, તેરમા, ચૌદમા, પંદરમા, સોળમા, સત્તરમાં, અઢારમાં, ઓગણીસમાં, વીસમાં, એકવીસમાં, બાવીસમાં, ત્રેવીસમાં, ચોવીસમાં, પચીસમાં, છવ્વીસમાં, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 10, 900 ને 1000. 1000 દિવસે તમને પરિણામ મળશે, મળશે, મળશે. અને સાહેબ તમે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હો તો એમાં તમારે 1000 દિવસ તો આપવાની તૈયારી રાખવાની, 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 રાખવાની. કોઈ કામ તમે આજે શરૂ કરો છો, કોઈ પણ કામ હોય તમે આજે શરૂ કરો છો ને તમે 10, 15 દાડા, 20 દાડા, મહિનો રહીને એમ કહો કે મારું બેટું મારું આમાં કોઈ થતું નહીં, તો કદી ના થાય. તમે ધંધો કરતા હોય કાં તો પછી તમે કોઈ મજૂરી કરતા હોય કે ગમે તે કરતા હોય, તમે કોઈ ફિલ્ડમાં કામ કરતા હોય તો આમાં 1000 દિવસ આપવાની તૈયારી રાખવાની, રાખવાની, રાખવાની. તમે કોઈ દુકાન ખોલી હોય તો 1000 દિવસ તો એમ વિચારીને જ બેસવાનું કે આપણે આમાં ભાડું ને કાઢવાનું છે અને આપણું કાઢવાનું છે, બસ. કમાવાની ને બેંકમાં પૈસા ભેગા કરવાની આશા રાખવાની નહીં. કોઈ પણ ફિલ્ડ હોય સાહેબ, એમાં 1000 દિવસ આપો, તમે 100% સફળ થશો, થશો ને થશો. પણ તમે 10 દિવસે એમ કહો કાઢો આમાં તો કોઈ મજા નહીં આવતી ને આમાં તો આમ છે, તો પછી તમારું એકેમાં ઠેકાણું નહીં પડે. કોઈ પણ વસ્તુમાં મજા આવે ના, વસ્તુમાં મહેનત કરવી પડે. એ મહેનત બમણી થાય, તગણી થાય, ચોથણી થાય, પોચણી થાય, આ પછી એ મહેનતથી મજા લાવવી પડે. એ મહેનત જ્યારે આપણે પૂરી થાય, આપણો સંઘર્ષ પૂરો થાય, ત્યારે સંઘર્ષ પતે ને પછી મજા આવે સાહેબ. કોઈ કામ કરવામાં મજા લેશો, તમે મજાવાળું કામ ઓછો, તો પછી એ મજાવાળું કામ તમને એ મજા પૂરતું જ સીમિત લાગશે. તમારે અતિશય તમારે મજા તમારા છોકરાઓને મજા કરાવવી છે, તમારા ફેમિલીવાળાને મજા કરાવવી છે, એ તમે નહીં કરાવી શકો. તમે, હું તો કહું છું, લ્યો તમે મજાવાળું કામ શોધી દીધું, એસીવાળી નોકરી શોધી દીધી ને તમને 15,000 પગાર આલે છે. આ 15,000માં અત્યારે ખબર છે કે તોય શેડા મળતા નહીં.
બરોબર છે, બરોબર છે, જય હો.